નમસ્કાર, હું Anil Badrakiya મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આપ બધા જાણો છો એ મુજબ હાલમાં ગુજરાતમાં SIR એટલે કે મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે, જે તારીખ 4/11/2025થી 4/12/2025 સુધી ચાલશે. આ કાર્યક્રમ દરમિયાન તમામ મતદારોને તેમના બીએલઓ એટલે કે બૂથ લેવલ ઓફિસર દ્વારા એક ગણતરી ફોર્મ આપવામાં આવી રહ્યા છે. આ ફોર્મ કેવી રીતે ભરવું એના વિશે મેં અલગથી વીડિયો બનાવેલો છે, જે ન જોયો હોય તો ખાસ જોઈ લેજો. તેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદરથી મળી જશે. તો મિત્રો, એ વીડિયો જોયા પછી ફોર્મ કેવી રીતે ભરવું એ તો સમજાઈ જશે, પરંતુ ફોર્મમાં જરૂરી 2002ની મતદાર યાદી મુજબની વિગતો શોધવી પડશે અને એ મળશે 2002ની મતદાર યાદીમાં. તો એ માટે પહેલાં મેં 2002ની મતદાર યાદી કેવી રીતે ડાઉનલોડ કરવી તેનો વીડિયો બનાવેલો હતો, પરંતુ એનાથી પણ સહેલી રીતે 2002ની મતદાર યાદી મુજબની વિગતો કેવી રીતે શોધવી એ આ વિડીયોમાં જણાવીશ. વીડિયો ગમે તો વિડીયોમાં લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો, તેમજ અન્ય મિત્રો અને સગા સંબંધીઓને શેર કરજો, જેથી એમને પણ આ માહિતી કામ લાગે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. 2002ની મતદાર યાદી મુજબ નામ અને વિગતો શોધવા માટે આ લિંક મુજબ સર્ચ કરવું. આ લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદરથી મળી જશે. આ લિંક સર્ચ કરશો એટલે erms.gujarat.gov.in વેબસાઇટનું આ પેજ સીધું જ આવી જશે, જેમાં તમે અહીં જોઈ શકો છો એ મુજબ તમે વિગતો છે તે નામ પરથી અને ચૂંટણી કાર્ડ નંબર પરથી એમ બંને રીતે શોધી શકો છો. પરંતુ મોટાભાગના લોકો પાસે 2002ની મતદાર યાદી મુજબના ચૂંટણી કાર્ડ નંબર ઉપલબ્ધ નહીં હોય, તો એટલે આપણે નામ પરથી વિગતો કેવી રીતે સર્ચ કરવી તે જોઈએ. સૌથી પહેલાં અહીંથી 2002 મુજબની તમારી અથવા તો તમારા સંબંધીની વિધાનસભા પસંદ કરવી. મારે અહીં મોરબી લાગુ પડે છે તો એ પસંદ કરું છું. ત્યારબાદ અહીં બાજુના ખાનામાં અટક અને નામ લખવાનું ખાનું છે, ત્યાં તમે ફક્ત અટક કે ફક્ત નામ કે પછી અટક અને નામ બંને લખશો તો પણ ચાલશે, પણ હું સજેસ્ટ કરીશ કે અહીં માત્ર નામ લખીને જ સર્ચ કરજો અને આ વિગત છે તે ગુજરાતીમાં લખજો. તો મારા પિતાનું નામ બેચરભાઈ છે, તો અહીં હું માત્ર આટલું લખીશ. ત્યારબાદ બાજુના ખાનામાં સંબંધીનું નામ છે, ત્યાં મારા દાદાનું નામ લખીશ. ત્યારબાદ નીચે અહીં તમને જે કેપ્ચા દેખાય એનો જે જવાબ આવતો હોય તે ખાનામાં લખી દેવાનો. પછી નીચે સર્ચ બટન પર ક્લિક કરવાનું. બસ, પછી તરત જ ઉપર સર્ચ કરેલા નામ જેવા નામોની વિગતો આવી જશે. તો અહીં પહેલું નામ છે એ વિગત મારા પિતાની છે. તો બસ આ રીતે તમે પણ તમારું કે તમારા સંબંધીનું નામ ખૂબ જ આસાનીથી સર્ચ કરી અને વિગતો મેળવી શકો છો. 2002ની મતદાર યાદી મુજબ નામ સર્ચ કરવાની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ અને કમેન્ટ બોક્સમાંથી મળી જશે. તો આશા છે કે આ વિડીયોમાં જે પણ માહિતી આપી તે તમને ઉપયોગી થશે. અત્યારે આ વીડિયો બસ આટલું જ. ફરી મળીશું કોઈ નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત.